તો અમદાવાદના સાણંદનું કુંડલ ગામનું તળાવ પર ઓવરફ્લો થયું. ભારે વરસાદના પગલે તળાવ ઓવરફ્લો થયું. ફરી વરસાદી માહોલ બને તો તળાવ હવે તૂટી શકે તેવી સ્થિતિ પણ સર્જાઈ છે. હાલ વરસાદના વિરામથી ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ તેમ છતાં તળાવ ઓવરફ્લો થયું છે અને જો આગામી દિવસોમાં ભારે વરસાદ રહે તો પરિસ્થિતિ અહીંયા વણસી શકે એવી છે અને જો ફરી વરસાદી માહોલ બને તો તળાવ તૂટવાની સ્થિતિ.
સતત ત્રણ દિવસથી અવિરત પડેલા વરસાદે જે વિરમગામ અને તેની આસપાસના સાણંદ તાલુકા જિલ્લાઓની જે સ્થિતિ છે ત્યાં જે વરસાદે ખેડૂતોના ખેતરોમાં જે તબાહી મચાવી છે તે ઉપરાંત અનેક વિસ્તારો અને જળાશયો ફૂલ થયા છે. આ કુંડલ ગામનું તળાવ છે અને આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે તળાવ ઓવરફ્લો થવાની તૈયારી છે, એટલે કે તળાવ પૂરું ભરાઈ ગયું છે. આ લગભગ ત્રીસ થી પાંત્રીસ ફૂટ ઊંડું તળાવ છે અને આ તળાવમાં અત્યારે હાલ જે રીતે ઓવરફ્લો થઈ ગયું છે અને અત્યારે હાલ વરસાદ થમ્યો છે, પરંતુ જો હજી પણ બે થી ત્રણ ઇંચ વરસાદ આ વિસ્તારમાં પડે તો આ તળાવ તૂટે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને જો આ તળાવ તૂટે તો અહીં આસપાસના ગામ અને કુંડલ ગામની સ્થિતિ વિકટ બને તેવી હાલ પરિસ્થિતિ જોવા મળી રહી છે. પરંતુ હાલ તો વરસાદે વિરામ લીધો છે અને અત્યારે હાલ આ તળાવ છે તે ઓવરફ્લો જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, કુંડલ ગામ, આણંદ.
અને આ તરફ નળ સરોવર પાસેનું રેથલ ગામ જળમગ્ન થયું છે. ગુજરાત ફર્સ્ટની ટીમનો ત્યાંથી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. રેથલ ગામના અનેક ઘરોનું સ્થળાંતર કરવામાં આવ્યું. ગ્રામજનોએ અન્ય જગ્યાએ સ્થળાંતર કરાયા. ગામની સરસ્વતી વિદ્યાલય પણ પાણીમાં ગરકાવ થઈ છે અને ગ્રામજનોની સરકાર પાસે હવે સહાયની માંગ છે.
Gujarat Firstનું ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ. ખાસ નળ સરોવર પાસે આવેલા રેથલ ગામમાં લોકોને સ્થળાંતર કરવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જે રીતે ત્રણ દિવસથી વરસાદ અવિરત પડ્યો છે, અત્યારે હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ આ વિસ્તારના ગામના લોકોની સમસ્યા જોઈ શકો છો. ઘૂંટણ સમા પાણી ઘરની અંદર પ્રવેશી રહ્યા છે અને જેને કારણે આ લોકોના વિસ્તારમાં જે પાણી ઘરમાં ઘૂસ્યા છે તેથી લોકોનું સ્થળાંતર કરવાનો વારો આવ્યો છે. આ જોઈ શકો છો ગ્રામજનો છે ને ઘૂંટણ સમા પાણી, ઘરની તમામ સામગ્રી જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. બીજી તરફ અહીં તળાવ આવેલું છે ને તળાવ ઓવરફ્લો થવાને કારણે પણ એક દહેશત છે ગામ લોકોમાં. અહીં બતાવવા માંગીશ કે ઢોર ઢાંખર માટેનો જે ચારો છે તે ચારા પણ આખો પલળી ગયો છે અને ઢોર ઢાંખરને પણ ખાસ સલામત જગ્યાએ લઈ જવામાં આવ્યા છે, એટલે કે અહીંના લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. ખાસ ગામમાં લોકોમાં ભય છે, જે રીતે વરસાદ અવિરત વરસ્યો છે ને જેને કારણે લોકોમાં ભય છે કે હજુ આ વરસાદે વિરામ લીધો છે, પરંતુ હજી બે ત્રણ ઇંચ વરસાદ પડે તો અહીંની સ્થિતિ વિકટ બને તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ ગ્રામજનો છે, કેમેરા પર્સન મનીષ દવેને કહીશ કે મારી સાથે આવે ને આ છે Gujarat Firstનું ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ. જ્યારે વરસાદની વાત આવે ત્યારે હંમેશા Gujarat Firstનું ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ હોય છે અને સૌથી સચોટ સમાચાર પ્રસારિત કરતું હોય છે. ખાસ શું કહેશો ભાઈ, જે રીતે ત્રણ દિવસથી વરસાદ વરસ્યો છે, ગામમાં જે ઘરમાં સામગ્રી બધી પલળી ગઈ છે, કેવી સ્થિતિ છે?
બધું પલળી ગયું. ખાવાનું અનાજ પલળી ગયું, ઘઉં પલળી ગયા, ઢોરાને રાખવા માટેનું ઘાસચારો, કુંવળ, ગંઠા, પૂળા બધું પલળી ગયું. ભેંસું દોવા બેહવા માટેની જગ્યા નથી અહીંયા અત્યારે. અમારે દોવું દોતા નથી ભેંસુના પાણીની અંદર, પાણી જેટલું હા બાજુને.
શું અપેક્ષા રાખી રહ્યા છો? ખાસ ગામમાં જે રીતે સ્થિતિ અત્યારે હાલ નિર્માણ પામી છે, વરસાદ થમ્યો છે, પરંતુ કોઈ અધિકારી અથવા તો કોઈ ઘર ઘરની સ્થિતિ જોવા માટે કોઈ આવ્યું છે?
અધિકારી અત્યાર સુધી કોઈ આવેલા નથી અહીં. અને જે પાણી અત્યારે રેથલમાં સ્ટોક થઈ રહ્યો છે, ભરી રહ્યો છે, એનો નિકાલ ગોવિંદા છે, વાસણા છે, નાનોદરા છે, એ બાજુ ઉપરદર છે, એ બાજુ હજુ થતો નથી. કોઈ અધિકારી આયા નથી અને ફોન ઉપર જ ફક્ત તાગ મેળવે છે એ લોકો.
ખાસ અન્ય મહિલાઓ પણ છે. ખાસ ગામમાં જે રીતે અત્યારે હાલ સ્થિતિ છે, ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, કેવી મુશ્કેલી પડી રહી છે? શું ખાવાની કોઈ સાધન સામગ્રી મળી રહી છે?
કશું જ નહીં, રસોડું તો આખું ભર્યું છે ને ભાઈ. રસોડામાં રાંધાય એવું જ નથી, રાંધવું ચેવી રીતે, ખાવું ચેવી રીતે. અમારા ઢોર ત્રણ દાડે ભૂસ્યા છે. પાણી આટલા પાણી ચીમના દોવાના, ખડ ચેવડી જ નાખવાનું, જ્યાં લઈ જ્યાં જવાના, રોડે રોડે જગ્યા નથી ત્યાં.
છેલ્લા કેટલાક વર્ષોમાં આવો વરસાદ ક્યારે વરસ્યો હતો?
દસ થી પંદર વર્ષ થઈ ગયા છે.
છેલ્લા દસ પંદર વર્ષથી આ વિસ્તારમાં આવો વરસાદ નથી પડ્યો અને આજે વરસાદ પડ્યો છે. જોઈ શકો છો ઘરની સામગ્રી જે પલળી ગઈ હોય અને ઘરની સામગ્રી જે તમામ જે સામગ્રી વેરવિખેર થઈ ગઈ છે, જેને કારણે જે આ ઘરના લોકો છે તે મુસીબતમાં મુકાયા છે અને જેને કારણે વિસ્તારમાં જે લોકો છે તેમને સ્થળાંતર કરવાની સ્થિતિનું નિર્માણ થયું છે. શું કહેશો બા, શું અપેક્ષા રાખી રહ્યા છો?
અમારે ઘઉં બગડી જાય, ખાધાવાનું શું કરવાનું? અમારે પાણી ભરી ગયું ઘરમાં, અમારે આ જોડે તો આવ્યું અહીં મકાન, કુવા ફાંસી ગયો, શું કરવાનું અમારે?
શું કરશો, શું અપેક્ષા રાખી રહ્યા છો?
આ બધી ઓફિસે વાળી પાણી ભરી ગયું ઘરમાં, કોને કહેવા દેવાનું અમારે?
કોની મદદની રાહ જોઈ રહ્યા છો?
સરકાર નહીં વાળી, સરકાર નિકાલ કરવો જોઈએ ને પાણીનો.
ખાસ લોકોમાં રોષ છે. ખાસ જે રીતે વરસાદી પાણી છે અને વરસાદી પાણી ને લઈને ખાસ લોકોમાં જે રીતે પાણી ઓસરે અને વરસાદ હાલ તો વિરામ લીધો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગ્રામજનોમાં આ વિસ્તારના અનેક લોકોનું સ્થળાંતર કરવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને ખાસ વરસાદ જે રીતે વરસ્યો છે ત્યારે ગ્રામજનોમાં પરેશાની જોવા મળી રહી છે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, રેથલ ગામ.
અને આ તરફ તો ત્રણ દિવસના ભારે વરસાદે વડોદરાની જેમ વિરમગામને પણ બાનમાં લીધું છે. કૃષ્ણા અપાર્ટમેન્ટના પચીસ ઘરના લોકો પાણીમાં ફસાયા. Gujarat Firstનું વિરમગામમાં ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ. ત્રણ દિવસથી તંત્ર કે જવાબદાર અધિકારી નથી આવ્યા. Gujarat First ત્યાં પહોંચ્યું. અનેક વિસ્તારમાં સ્થાનિકોના ઘરમાં ઘૂંટણસમા પાણી પણ ભરાયા છે.
ફર્સ્ટનું આ છે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ અને ક્રિષ્ના એપાર્ટમેન્ટ વિરમગામના દ્રશ્યો છે ને અહીંના ફ્લેટના પચીસ લોકો છે તે અહીં ફસાયેલા છે પાણીમાં. ક્યાંય જવું હોય તો પાણીમાંથી બહાર જવું પડે, તે ઘૂંટણથી ઉપરના પાણી અહીં જોવા મળી રહ્યા છે લોકોના ઘરોમાં. જે રીતે અત્યારે સ્થિતિ છે, ત્રણ દિવસથી પડેલા ભારે વરસાદને પગલે આ વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે, જેને પગલે રહીશો પોતે પરેશાન થઈ ગયા છે. જે રીતે ગુજરાતમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે, અવિરત ત્રણ દિવસથી પડેલા વરસાદે ગુજરાતના અનેક જળાશયો, અનેક વિસ્તારને જળબંબાકાર કરી નાખ્યા છે. જે વિરમગામની સ્થિતિ કહો કે વડોદરાની સ્થિતિ કહો કે મધ્ય ગુજરાત અથવા તો સૌરાષ્ટ્રમાં જે રીતે અનરાધાર વરસાદ વરસ્યો છે, જેને લઈને અનેક ગુજરાતના વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયું છે. ત્યારે ખાસ આ ક્રિષ્ના એપાર્ટમેન્ટના પચીસ ઘરો એવા છે કે જેના લોકો અત્યારે હાલ મજબૂર થયા છે કે અહીંથી બહાર નીકળી નથી શકતા, કારણ કે ઘૂંટણથી ઉપરના પાણી છે, આ ફ્લેટના નીચેના જે માળ છે ત્યાં પાણી ભરાઈ ગયા છે. શું કહેશો બા, કેટલા ટાઈમથી આ સમસ્યા છે? કેટલા ત્રણ દિવસથી વરસાદ પડ્યો છે, શું કહેશો?
ચાર દિવસ, ત્રણ ચાર દિવસથી બંધ છે, કોઈ આવતું નથી, નથી પાણી પીવાનામાં આવતા કે નથી અહીં કોઈ કંઈ કરવા આવતા. લોકોને કેટલી તકલીફ છે, કોણ જોવે છે? બધા જોવે છે રસ્તામાં, બધા ચાલો કરો તો છો ને, નજરે ફોટા પાડી પાડીને જતા રહો છો, પણ કોઈ કરવા તો કામ આવતું નથી.
શું કહેશો, જે રીતે હાલ વિરમગામની સ્થિતિ છે, ત્રણ દિવસથી વરસાદ પડ્યો છે, પાણી ઘૂંટણ સમા છે, કેવી તકલીફ પડી રહી?
આવી બિલકુલ ગંદકી હોવી જ ના જોઈએ. નાના નાના છોકરાઓ કેટલા પરેશાન થાય છે એનો કોઈ ખ્યાલ છે? વેરા લેવા અને બધું લેવા દોડીને આવે છે, તો પછી આ એ આ પ્રમાણમાં અત્યારે એ લોકોએ કામગીરી બધી અદા કરવી જોઈએ ને, આવું ના ચાલે એમ. ના, આમાં બુઢા લોકો તો બહારગામ જતા રહ્યા છે ઘર છોડીને, તો પછી આવી તકલીફ ચાલે?
ચોક્કસથી સ્થળાંતર કરવું પડે તેવી સ્થિતિનું નિર્માણ છે, કારણ કે ઘૂંટણ સમા પાણી છે. શું કહેશો, આ સમસ્યા બાબતે કોઈ નિરાકરણ આવ્યું છે? કોઈને રજૂઆત કરી છે?
આગળથી આગળથી ખાલી પાંચ જ મિનિટ જેસીબી હાંકે ને તો એક નેક બનાવી દે ને તો પાણી આ થોડુંક નીચું જતું રહે. પાણી આ ઘરમાં ઘૂસી ગયું પાણી. હવે સામેથી કાઉન્સિલરને લાયા કીધું અહીં થોડુંક સહેજ સહેજ પૂરતી ખાલી નેક બનાવી દો, પાંચ જ મિનિટ જેસીબી હાંકવાનું છે એટલે પાણી જતું રહે. પણ પાંચ મિનિટે જેસીબી નગરપાલિકા નથી હાંકી શકતી યાર.
નગરપાલિકાના જે અધિકારીઓ હોય અથવા તો કર્મચારીઓ હોય અથવા તો જ્યારે ઉમેદવાર હોય વોટ લેવા આવતા હોય ત્યારે મોટી મોટી વાતો કરે છે, પરંતુ સમસ્યા હોય ત્યારે ઊભા નથી રહેતા. શું કહેશો?
નહીં ઉભા રહેતા.
नहीं उभा रहते हैं वो तो, बोलने के कुछ होते हैं और दिखाने का कुछ होता है।
તો હાથીના જે ચાવવાના અલગ હોય અને બતાવવાના અલગ હોય તેવી સ્થિતિ અહીં છે તેવું અહીંના સ્થાનિકો કહી રહ્યા છે અને વ્યાજબી વસ્તુ છે, કારણ કે આવા વરસાદને પગલે જો આ સ્થિતિ અહીં નિર્માણ થતી હોય અને ઘૂંટણસમા પાણીમાંથી જો પસાર થવું પડતું હોય, જે લોકો રહેતા હોય તેમને જ આ સ્થિતિનો ખ્યાલ આવે. જે અધિકારીઓ અહીંની મુલાકાત લે અથવા તો કોઈ જે તંત્ર અહીંની મુલાકાત લે ત્યારે ખબર પડે કે આ લોકો કેવી પરિસ્થિતિમાં જીવી રહ્યા છે.
કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, ક્રિષ્ના એપાર્ટમેન્ટ, વિરમગામ. છેલ્લા ત્રણ દિવસથી પડેલા વરસાદને પગલે ક્રિષ્ના એપાર્ટમેન્ટના વિરમગામના લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, તો તંત્ર સામે અનેક સવાલો કરી રહ્યા છે અને તંત્ર સામે રોષ પણ ઠાલવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે ઘૂંટણસમા પાણી, ઘૂંટણથી ઉપરના પાણી છે અને આ ઇલેક્ટ્રિક મીટર જે છે તે હવે માત્ર ટચ થવાની થોડીક જ વાર છે, એટલે કે વધુ અડધો ઇંચ વરસાદ પડે તો પણ આ ઇલેક્ટ્રિક જે બોર્ડ છે, ઇલેક્ટ્રિકના જે મીટર છે તેને શોર્ટ સર્કિટ થાય અને લોકોને અહીંથી કોઈ બાળક પસાર થાય તો પણ શોર્ટ સર્કિટ અથવા તો શોર્ટ લાગવાથી કોઈ મોટી જાનહાનિ.
અને વિરમગામમાં હોસ્પિટલ બહાર પણ ઘૂંટણસમા પાણી ભરાયા છે. ભારે વરસાદથી અડધું વિરમગામ પાણીમાં ગરકાવ થયું. જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા. સિવિલ હોસ્પિટલ દરિયાની વચ્ચે આવી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. લોકોને હોસ્પિટલ આવવું હોય તો પણ પાણીમાંથી પસાર થવું પડે છે.
છેલ્લા ત્રણ દિવસથી પડેલા વરસાદે ગુજરાતના અનેક સ્થળોમાં જળબંબાકારની સ્થિતિનું સર્જન કર્યું છે, તો ખાસ વિરમગામ પણ અડધું પાણીમાં ગરકાવ હોય તેવા દ્રશ્યો Gujarat Firstના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગના કેમેરામાં કેદ થયા છે. અત્યારે આપને દ્રશ્યો જે બતાવવા માંગુ છું તે વિરમગામ હોસ્પિટલ જે છે તે હોસ્પિટલ, સરકારી હોસ્પિટલમાં આવવું હોય તો પાણીમાં આવવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. છેક દોઢ બે કિલોમીટર સુધી આ રસ્તો છે તે ઢીચણસમા ઘૂંટણસમા પાણીથી ભરાયેલો છે અને આ છે સરકારી હોસ્પિટલ વિરમગામ, અને આપ જોઈ શકો છો કે તેની બહારના દ્રશ્યો ઘૂંટણસમા પાણી છે. દ્વિચક્રી વાહન ચાલકો અહીંથી પસાર થતા હોય તો જે વ્હીકલ બદલ્યું બગડ્યું હોય એને ખેંચીને લઈ જતા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકો આવી રહ્યા છે ચાલતા અને ઘૂંટણસમા પાણીમાંથી પસાર થઈ રહ્યા છે, એટલે કે હાલાકી પડી રહી છે. જે રીતે વરસાદે અત્યારે હાલ તો ખમૈયા કરી છે, પરંતુ વિરમગામ અડધું જે પાણીમાં ગરકાવ થઈ ગયું હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ખાસ વિરમગામના સ્થાનિક સહયોગી છે અમારા મહેશ યાદવ, અને મહેશ યાદવ સાથે વાત કરીશું. જે રીતે મહેશ, છેલ્લા ત્રણ દિવસથી વરસાદ વરસ્યો છે, શું સ્થિતિ છે વિરમગામની?
જે સચિન, વાત કરવામાં આવે તો સતત ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા જેટલા પણ વિસ્તાર છે વિરમગામના, નાના પરકોડા છે, મોટા પરકોડા છે, ભરડી દરવાજા છે, બધી જગ્યાએ પાણી ઢીચણ સમાણા ભરાઈ ગયા છે. આ એક મહાત્મા ગાંધી હોસ્પિટલ છે, જ્યાં આગળ લોકોને આવવું હોય, કોઈ મેડિકલ ઇમરજન્સી પડે છે ત્યારે દોઢ કિલોમીટર પાણીમાં થઈને દવાખાને આવવું પડે છે. વિરમગામની સ્થિતિ સાવ ખરાબ હાલતમાં છે અત્યારે. જી સચિન.
ખાસ વિરમગામ પણ નગરપાલિકા છે, એટલે વોર્ડ વાઇઝ જે છે તે સમસ્યાઓ કોઈ અધિકારી અથવા તો નગરપાલિકાના કોઈ અધિકારી આ ત્રણ દિવસ માટે જોવા માટે પ્રજા સમક્ષ આવે છે એવું કઈ ધ્યાનમાં આવ્યું છે?
જી સચિન, પ્રજા સમક્ષ લોકો જાય છે પણ કોઈ જાતના કોઈ કામ થયા નથી. ત્રણ દિવસથી અડધું વિરમગામ છે તે પાણીની અંદર જ છે. તંત્ર દ્વારા કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવી રહી નથી હાલમાં.
ચોક્કસથી તો વિરમ
અને રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. વિરમગામ અમદાવાદ હાઈવે પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા, તો અમદાવાદ વિરમગામ હાઈવે પણ બંધ કરી દેવાયો હતો. મોટા વાહનો સિવાય ન જવાની ટ્રાફિક પોલીસ દ્વારા સૂચના આપવામાં આવી. તો પાણીના પ્રવાહ વચ્ચે પસાર લોકો થઈ રહ્યા છે.
ગુજરાતમાં જે રીતે મેઘરાજાની બેટિંગ થઈ છે તે રીતે ગુજરાતને ગમરોળ્યું છે, તે રીતે અત્યારે હાલ આપણે જે વિસ્તારમાં છે તે વિરમગામ અમદાવાદ હાઈવે, ખાસ આ હાઈવે ઉપર મોટા વ્હીકલોને જ જવાની જે સૂચના આપી છે. દ્વિચક્રી વાહન ચાલકો અને ફોર વ્હીલરો માટે આ હાઈવે બંધ કરાયો છે, કારણ કે જોઈ શકો છો નદીના પ્રવાહની જેમ ધસમસતો પ્રવાહ પાણીનો જોવા મળી રહ્યો છે, જેને કારણે આ હાઈવે બંધ કરાયો છે. પરંતુ જે પોતાના રિસ્ક ઉપર લોકો અહીંથી દ્વિચક્રી વાહન ચાલકો હોય કે ફોર વ્હીલર જે છે તે લઈ જતા હોય છે, જેને કારણે અનેક લોકોને સમસ્યાઓ પણ નડતી હોય છે. મહત્વની વાત છે કે જે રીતે ગુજરાતમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી ધોધમાર વરસાદ અને જે રીતે મેઘરાજાએ બેટિંગ કરી છે તે જોતા અનેક વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે, ત્યારે ખાસ અમદાવાદ અને જે વિરમગામનો હાઈવે છે તે બંધ કરવાની ફરજ પડી હતી. કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, વિરમગામ.